નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ jagrut khedut ઉપર. તો સર્વપ્રથમ વાત કરીએ તો ગુજરાતના 3500 કરતાં વધારે ખેડૂતલક્ષી પ્રોજેક્ટને સહાયની મંજૂરી આપવામાં આવી છે. જે મિત્રો, કેટલી સહાયની મંજૂરી આપવામાં આવી છે અને કોણે મંજૂરી પહેલી વાત તો એ આપી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો 3000 કરોડ કરતાં વધારે રૂપિયાની સહાય આવી ગઈ છે. મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ખાતે નવા નવા યોજનાઓનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર આ ફંડ આપવામાં આવ્યો છે. સંપૂર્ણ માહિતી મેળવીએ તો દેશના ખેડૂતો લઘુત્તમ નુકસાન અને મહત્તમ પાકની આવક મેળવી શકે તે માટે ઘણા બધા નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યા છે. કૃષિ ક્ષેત્રની સમૃદ્ધિ એ હર હંમેશ ભારત અને ગુજરાત સરકારની પ્રાથમિકતા રહી છે. ત્યારે દેશના ખેડૂતોને સ્વનિર્ભર બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2020માં ફાર્મ ગેટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે રૂપિયા 1 લાખ કરોડ સાથે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ યોજનાની જાહેરાત કરી હતી અને વર્ષ 2023 સુધી તે અમલમાં હતી. આ યોજના હેઠળ કૃષિ આધારિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહન આપવામાં આવે છે. ભારત સરકારની આ મહત્વની યોજનાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં સફળ અમલીકરણ થઈ રહ્યું છે. આ ફંડ યોજના હેઠળ પ્રોસેસિંગ યુનિટ, વેરહાઉસ એટલે કે ગોડાઉન, કોલ્ડ સ્ટોરેજ અને એગ્રો પ્રોસેસિંગ જેવા વિવિધ એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટને 2 કરોડ રૂપિયા સુધીની તમામ લોન ઉપર વાર્ષિક 3% વ્યાજની સહાય તમામ 7 વર્ષ સુધીની મર્યાદામાં આપવામાં આવે છે. રાઘવજી પટેલે આ ફંડ અંગેની વિગત આપતા જણાવ્યું હતું કે એગ્રીકલ્ચર ફંડ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતના 3500 પ્રોજેક્ટ માટે રૂપિયા 3900 કરોડ એટલે કે 3900 કરોડ રૂપિયાની માતબર રકમ મંજૂર કરવામાં આવી છે. આ પ્રોજેક્ટની અંદર 643 સોર્ટિંગ અને grading unit, 585 warehouse, 555 custom hiring centre, 540 primary processing unit અને 236 જેટલા કોલ્ડ સ્ટોરેજ અને કોલ્ડ ચેઇનના પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આટલું જ નહીં, આ ફંડ યોજના હેઠળ મંજૂર કરાયેલા પ્રોજેક્ટ થકી કૃષિ ક્ષેત્રે ગ્રામીણ રોજગારીની તકમાં પણ ઘણો બધો વધારો કરવામાં આવ્યો છે. મંત્રીએ ઉમેર્યું હતું કે તાજેતરમાં જ ભારત સરકાર દ્વારા નવી દિલ્હી ખાતે આ Agriculture Infrastructure Fund Excellence Award સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે યોજનાના સફળ અમલીકરણ અને ઉત્કૃષ્ટ કામગીરી બદલ ગુજરાત રાજ્ય પાંચમા ક્રમે આવ્યું છે અને કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણના હસ્તે ગુજરાત સરકારને પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે. કૃષિમંત્રીશ્રીએ મહત્તમ ખેડૂતો અને કૃષિ સાહસિકો સુધી આ યોજનાનો લાભ પહોંચાડવા બદલ કૃષિ વિભાગની ટીમને અભિનંદન આપ્યા હતા. આ ફંડ દ્વારા ખેડૂતો તેમની ઉપજના સંગ્રહ, અને પ્રોસેસિંગ માટે વધુ સારી સુવિધાઓ મેળવી શકશે. કૃષિ ક્ષેત્રમાં નવી ટેકનોલોજી અને નવીનતાને પ્રોત્સાહન મળશે અને ખાદ્ય ઉત્પાદન અને વિતરણમાં પણ સુધારો થશે અને પરિણામે ખેડૂતોની ઉત્પાદકતા અને આવકમાં પણ વધારા સાથે દેશની ખાદ્ય સુરક્ષામાં પણ વધારો થશે તેવું તેમણે ઉમેર્યું હતું. ઉલ્લેખનીય છે કે cold storage, warehouse, processing unit અને અન્ય કૃષિ સંબંધિત માળખાકીય સુવિધાઓ વિકસાવવા માટે યોજનાનો લાભ ખેડૂતો, કૃષિ ઉદ્યોગ સાહસિકો, સ્વસહાય જૂથો, ખેડૂત ઉત્પાદક સંગઠનો, પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ, માર્કેટિંગ સહકારી મંડળીઓ અને અન્ય સંબંધિત સંસ્થાઓને તેનો લાભ આપવામાં આવી રહ્યો છે. તો સૌથી મોટા ખેડૂત સમાચાર એ આવી રહ્યા છે. બજેટ પહેલા અમરેલીના સાવરકુંડલાના ધારાસભ્યએ સરકાર પાસે ખેડૂતો માટે એક મહત્વની માંગણી કરી છે. ત્યારે ગુજરાત રાજ્યનું બજેટ મિત્રો 20 ફેબ્રુઆરીના રોજ રજૂ થવા જઈ રહ્યું છે અને તેના પહેલા સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. તેમણે ગુજરાતના ખેડૂતો માટે પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટેની જે યોજના છે તેના બજેટની અંદર વધારો કરવાની માંગ કરી છે. તે યોજનાના રકમમાં વધારો કરવાની માંગ કરી છે. 2025-26ના વર્ષમાં બજેટમાં નોંધપાત્ર વધારો કરી ખેડૂતો યોજનાનો વધુમાં વધુ લાભ મળે તેવી માંગ ધારાસભ્ય દ્વારા કરાઈ છે. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાળાએ બજેટ પહેલા સરકારની ખેડૂતલક્ષી યોજના માટે બજેટમાં વધારો કરવાની સરકારને રજૂઆત કરી છે અને ખેતી માટે તાર ફેન્સિંગ યોજના બજેટમાં વધારો કરવાની માંગ કરી છે. તાર ફેન્સિંગ યોજનામાં જોગવાઈની અંદર વહેલા તે પહેલાના ધોરણે અરજી કરે તેને લાભ મળે છે. ત્યારે આઈ ખેડૂત પોર્ટલમાં થતી ઓનલાઈન અરજીની અંદર રજિસ્ટરની અંદર લાભાર્થીના લક્ષ્યાંક વધારવાની રજૂઆત કરી હતી. સૌરાષ્ટ્રની અંદર નીલગાય, રોજડા, ભૂંડ સહિત ઘણા બધા પ્રાણીઓનો પાક નુકસાન ટાળવા માટે તાર ફેન્સિંગ યોજનાની અમલીકરણ થઈ ગઈ છે. ત્યારે 2025-26ના વર્ષના અંદર બજેટની અંદર તાર ફેન્સિંગ યોજના માટે બજેટમાં નોંધપાત્ર વધારો કરવાની રજૂઆત ધારાસભ્યએ કરી છે. ધારાસભ્યએ પત્ર લખીને કહ્યું હતું કે રાજ્યના ખેડૂતોને ખેતીના પાકને રક્ષણ મળે તે માટે ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટેની યોજના દ્વારા સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવી છે. તો આ યોજનાના લાભ માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ દ્વારા ફાળવેલા લક્ષ્યાંકની મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે સ્વીકારવામાં આવે છે તેવું જાહેર કરવામાં આવ્યું છે. તો આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, પરંતુ માત્ર મર્યાદિત સંખ્યામાં લાભ મળતો હોવાથી મોટા ભાગના ખેડૂતો આ યોજનાનો લાભ નથી મેળવી શકતા અને તેના કારણે ખેડૂતો પોતાના પાકના રક્ષણ માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મારા વિધાનસભાના મત વિસ્તારમાં ખેતીના પાકને નુકસાન કરતા જાનવર જેવા કે નીલગાય, ભૂંડ ખૂબ જ મોટા પ્રમાણમાં આવી ગયા હોવાથી ખેતીના પાકને ખૂબ જ નુકસાન થાય છે અને લક્ષ્યાંક મર્યાદામાંથી લાભ મળી રહે તે માટે સરકાર હકારાત્મક અભિગમ અપનાવીને આગામી વર્ષ 2025-26ના બજેટમાં નોંધપાત્ર વધારો કરે અને ખેડૂતોને આ યોજનાનો વધુમાં વધુ લાભ મળે તેના માટેની જોગવાઈ કરે તેવી નાણાકીય લક્ષ્યાંકમાં વધારો કરવા મારી આપ સાહેબને વિનંતી સહ ભલામણ કરું છું તેવી તેમણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરી હતી.
દેવા માફીને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે તેલંગાણાથી મિત્રો. 40 લાખ ખેડૂતોની લોન માફ. તેલંગાણાની કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી 15મી ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે તેવી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. જે મિત્રો, 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને તેલંગાણાના મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવાઈ છે. ત્યારબાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વીટ કરીને જણાવ્યું હતું કે 49 લાખ કરતાં વધારે ખેડૂતોની લોન માફ કરવામાં આવશે અને અમે જે કહ્યું એ કરી બતાવ્યું છે, આજ મારી નિયત છે. ત્યારે ભાજપની સરકાર તો ઘણા બધા વર્ષોથી ગુજરાતમાં રાજ કરી રહી છે અને હવે તો સમગ્ર ભારતમાં ભાજપનું રાજ ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતના ખેડૂતોની લોન કેમ માફ કરવામાં નથી આવી રહી અને શું કારણ છે કે મારા ગુજરાતના ખેડૂતોની માસિક આવક વધતી નથી? તો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ઇફકો તરફથી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે ખેડૂત મિત્રો, કે ઇફકોએ એક ચેતવણી જાહેર કરી છે. ખાસ કરીને ઓનલાઈન ખાતર અને છંટકાવના કેમિકલ ખરીદતા ખેડૂતો માટે ઇફકોએ એક મહત્વની ચેતવણી જાહેર કરી છે. સંપૂર્ણ વિગત શું છે જોઈ લઈએ તો હવે કોઈ પણ તેની અસરોથી સુરક્ષિત નથી. શું અમીર અને શું ગરીબ, ભલે તે દુકાનદાર હોય કે ખેડૂત, દરેક વ્યક્તિ તેનો શિકાર બની રહ્યો છે. સખત મહેનત પછી ખેતરમાં અનાજ ઉગાડનાર ખેડૂત પણ હવે સાયબર છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. આ નવી છેતરપિંડી અને ગુનાને ધ્યાનમાં રાખીને ખાતર અને છંટકાવના ફેડરેશન ઇફકોએ ખેડૂતોને ચેતવણી આપી દીધી છે. ઇફકોએ ખેડૂતોને ઓનલાઈન ખરીદી કરતી વખતે સાવચેત અને સતર્ક રહેવા માટે જણાવ્યું છે. વિશ્વની સૌથી મોટી ખાતર સહકારી સંસ્થા ઇફકોએ ખેડૂતોને અને સહકારી સંસ્થાઓ, ખરીદદારો અને છૂટક વિક્રેતાઓને એક ચેતવણી આપી છે. Indian Farmer Fertiliser Cooperative Limited એટલે કે ઇફકોએ કોઈપણ ઓનલાઈન પ્લેટફોર્મ તેના ઉત્પાદનો વેચવાની મંજૂરી આપી નથી. જો કોઈ ખરીદનાર ઈ કોમર્સ વેબસાઇટ પરથી કોઈપણ ખાતર અથવા અન્ય ઉત્પાદન ખરીદે છે તો તે તેની પોતાની જવાબદારી રહેશે. આમાં ઇફકોની કોઈપણ જાતની જવાબદારી નહીં રહે. ફક્ત ઇફકોના અધિકૃત રિટેલર જ ઇફકોના ઉત્પાદનોને તેના પોતાના માધ્યમથી વેચી શકે છે. નેનો ફર્ટિલાઇઝર સહિત ઇફકોના તમામ ઉત્પાદનો તેની સત્તાવાર વેબસાઇટ ઇફકો ઉપરથી ખરીદવી તેવું ખેડૂતોને અપીલ કરવામાં આવે છે અને ઇફકોએ આવી કોઈપણ છેતરપિંડીની પ્રવૃત્તિઓથી સાવધ રહેવાની ખેડૂતોને સલાહ આપી છે. અને નકલી ઇફકોની ફ્રેન્ચાઇઝી ઓફર કરવામાં આવે છે અથવા તો ઇફકોના નામે પૈસાની માંગણી કરવામાં આવે છે ત્યાં પણ તમને સાવધાન રહેવાનું કહેવાયું છે. તેના અધિકૃત સ્ટોરમાંથી અથવા તો સીધા ઇફકોની વેબસાઇટમાંથી તમને ખરીદી કરવા માટે ઇફકો જણાવી રહ્યું છે.
ત્યારે આજે વિશ્વ કઠોળ દિવસ છે અને ગુજરાત સરકાર કઠોળના ઉત્પાદન માટે ખેડૂતોને શું શું અને કઈ કઈ સુવિધા આપી રહી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. મુખ્યમંત્રી મોદીના નેતૃત્વ હેઠળ કૃષિ મહોત્સવ જેવો પહેલો અને સુજલામ સુફલામ અને સૌની યોજના સિવાય સિંચાઈ યોજનાઓ કારણે ગુજરાતના કૃષિ ક્ષેત્રનો અભૂતપૂર્વ વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોને લક્ષિત સબસિડીઓ પ્રદાન કરીને વ્યૂહાત્મક પ્રયાસો દ્વારા કૃષિ પેદાશોની નિકાસમાં પણ ગુજરાત ઘણું બધું મજબૂત થયું છે. એપ્રિલ 2024થી જાન્યુઆરી 2025 સુધીના નિકાસના આંકડા પર આપણે નજર નાખીએ તો ગુજરાતે કઠોળ, ગુવારગમ, ડેરી ઉત્પાદનોની નિકાસમાં ઘણો બધો વધારો, નોંધપાત્ર વધારો કર્યો છે. Agriculture and Processed Food Product Export Development Authority એટલે કે અપેડાના અહેવાલ અનુસાર આ સમયગાળા દરમિયાન 2 લાખ કરતાં વધારે ટન કઠોળની આવક થઈ છે, જે ગત વર્ષ કરતાં બમણી છે. નિકાસકારોને પણ ડોલરમાં આવકનો ફાયદો થયો છે, તેના કારણે પણ નિકાસમાં વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે કઠોળની ખેતી અને ઉત્પાદકતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી વિશ્વભરમાં 10 ફેબ્રુઆરીનો દિવસ વિશ્વ કઠોળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને સૌથી મોટા ઉત્પાદક અને વપરાશકાર દેશ તરીકે ભારતે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં આ વર્ષના બજેટના સત્રમાં તુવેર, અડદ અને મસૂર જેવા કઠોળના ઉત્પાદનમાં પણ પ્રાથમિકતા આપવામાં આવી છે. ત્યારે કઈ કઈ યોજનાઓ દ્વારા ખેડૂતોને નવાજવામાં આવ્યા છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો. ત્યારે ખેડૂત મિત્રો, રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા મિશન હેઠળ ચણા, મગ, તુવેર અને અડદ જેવા કઠોળ પાક માટે તમને સહાય આપવામાં આવે છે અને આ સહાય દ્વારા પ્રમાણિત બીજનું વિતરણ કરવામાં આવે છે. સહાય દરે ડેમોન્સ્ટ્રેશન પણ આપવામાં આવે છે, તાલીમ પણ આપવામાં આવે છે, જે પાકની ઉત્પાદકતા વધારવા માટે ડિઝાઇન કરેલ છે. ઉપજમાં વધારો કરવા માટે રાજ્ય સરકારે બીજ રિપ્લેસમેન્ટ રેટ યોજના લાગુ કરી છે. તેના દ્વારા ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાવાળા પ્રમાણિત બીજ મળે છે અને પાકની ગુણવત્તામાં સુધારો થાય છે, વધુ સારું વળતર પણ મળે છે. અને બજાર ભાવોને કંટ્રોલ કરવા માટે લઘુત્તમ ટેકાના ભાવથી નીચે જાય ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા નિયુક્ત નોડલ એજન્સી દ્વારા ટેકાના ભાવની યોજના દ્વારા ખેડૂતો પાસેથી ગુણવત્તાયુક્ત પાકોની ટેકાના ભાવે સીધી ખરીદી કરવામાં આવે છે અને તેના દ્વારા ખેડૂતોની આવકનું રક્ષણ થાય છે અને બજારના ભાવોની વધઘટ વચ્ચે ખેડૂતોને નાણાકીય સ્થિરતા મળે છે. ત્યારે મહત્વના સમાચાર વિશે વાત કરવાના છીએ. અંબાલાલ પટેલે એક ખૂબ જ સરસ મજાની આગાહી કરી દીધી છે અને સચોટ એવી સરસ આગાહી કરી છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, શું છે આગાહી. શિયાળાની સિઝન બીજી મજબૂત સિસ્ટમ સક્રિય કરવાની છે અને કરા સાથે વરસાદ સાથે માહોલ બદલાવાનો છે. અંબાલાલે કરી છે એક ડરામણી આગાહી.
શિયાળાની સિઝનનો બીજો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં આવી રહ્યો છે. તેના લીધે જેટ ધારા લીધે અને બંગાળના ભેજના કારણે, અરબ સાગર ભેજના કારણે કમોસમી વરસાદ, કરા, પવનના તુફાનો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાવાની છે. ત્યારે 11 અને 12 તારીખે ફરીવાર ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેવાથી સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે અને લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. 23 તારીખથી એટલે કે 23 ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કમોસમી વરસાદના પણ એંધાણ છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં અથવા તો માર્ચની શરૂઆતમાં તાપમાનમાં વધારો જોવા મળશે અને દક્ષિણના રાજ્યોમાં ત્યારથી જ તાપમાન સામાન્યથી વધારે નોંધવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે દક્ષિણના રાજ્યોમાં ફેબ્રુઆરીમાં તાપમાન 30થી 32 ડિગ્રી સેલ્સિયસ સુધી રહે છે. આ વખતે રાજ્યોમાં ફેબ્રુઆરીમાં તાપમાન 33થી લઈને 37 ડિગ્રી જોવા મળ્યું છે. રિપોર્ટ અનુસાર કેરળની અંદર રાત્રિનું તાપમાન 26 ડિગ્રી, જે સામાન્ય રીતે 20થી 21 ડિગ્રી રહેવું જોઈએ, 26 ડિગ્રી જોવા મળ્યું છે અને આવી રીતની આવી સ્થિતિ રહી તો ઠંડીનો પ્રકોપ સમાપ્ત થઈ જશે અને ગરમીથી લોકોની હાલત ખરાબ થઈ જશે. હવામાન વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આ ફેરફારનું મોટું કારણ લા નીનાની સ્થિતિ છે અને તેની અસર ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવતા રવિ પાક પર પણ થવાની છે. તો સર્વપ્રથમ વાત કરીએ તો કયા કયા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મા હપ્તાનો લાભ નહીં મળે અને તેના માટે કયા કયા ખેડૂતો જે છે તેને લાભ મેળવવા માટે શું શું કરવાનું છે તેના વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાને વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ખેડૂતો માટે પીએમ કિસાન યોજના ચલાવવામાં આવે છે અને તેની અંદર 2-2 હજાર રૂપિયાના 3 હપ્તાથી ખેડૂતોને સન્માનિત કરવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો 18 હપ્તા આવ્યા છે અને હવે 19મો હપ્તો જાહેર થવાનો છે, ત્યારે તારીખ પણ આવી ગઈ છે કે ક્યારે જાહેર થવાનો છે. પરંતુ 19મા હપ્તાથી અમુક ખેડૂતો વંચિત રહી શકે છે. 19મો હપ્તો ક્યારે રિલીઝ થશે તેના વિશે વાત કરીએ તો અત્યાર સુધી 18 હપ્તા આવ્યા છે અને 19મા હપ્તાનો વારો છે, ત્યારે સરકારે તેની તારીખ પણ જાહેર કરી દીધી છે. 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાતે પીએમ મોદી જવાના છે અને ત્યાંથી જ તેઓ 19મો હપ્તો રિલીઝ કરવાના છે. કઈ રીતે રિલીઝ થશે તેના વિશે વાત કરીએ તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ માહિતી આપી હતી કે પીએમ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે અને તે દિવસે જ હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે અને તે દિવસે જ હપ્તો પીએમ મોદી દ્વારા જાહેર કરવામાં આવશે અને 2000 રૂપિયા લગભગ 11 કરોડ કરતાં વધારે લાભાર્થી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે.
તો જે ખેડૂતોએ ભૂ સત્યાપનનું કામ નથી કરાવ્યું તેમના પણ હપ્તા અટકી શકે છે. જે મિત્રો તમે 19મા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે આ કામ જરૂરથી કરાવવાનું છે. તેની અંદર તમારી જમીનની ચકાસણી કરવામાં આવે છે. બીજી કયા ખેડૂતોનો હપ્તો હજુ અટવાઈ શકે છે? તો eKYC જે કોઈ પણ ખેડૂત મિત્રોએ નથી કરાવ્યું તેવા તમામ ખેડૂત મિત્રોના હપ્તા અટકી શકે છે. તમે પીએમ કિસાન યોજનાનો અત્યાર સુધી ભલે eKYC વગર લાભ લઈ લીધો હોય, તમે ભલે 18 હપ્તા મેળવી લીધા હોય, પરંતુ હવેથી તમારે eKYC નહીં હોય તો તમને પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળવાનો. આથી તમારે તમારી નજીકના સીએસસી સેન્ટર એટલે કે જનસુવિધા કેન્દ્રની મુલાકાત લઈને eKYC કરવાનું છે, અથવા તો pmkisan.government.inની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમારે સંપૂર્ણ KYC complete કરવાનું છે. ત્રીજી વાત કરીએ ખેડૂત મિત્રો, તો ત્રીજી વાત એમ છે કે યોજના સાથે જોડાયેલા ખેડૂત મિત્રોએ આધાર લિંક કરવાનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તો તેમનો હપ્તો પણ અટકી શકે છે. તમારે તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું જ પડશે, નહીતર 19મો હપ્તો તમારા ખાતામાં જમા નહીં થાય. આજ મહિનામાં ગરમીવાળો કાઢશે, આંધી વંટોળ ધમરોળશે અને માવઠું ઘાત બનીને ત્રાટકશે. અંબાલાલ પટેલની ઘાતક આગાહી આવી ગઈ છે. જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી વધુ નોંધાઈ રહ્યું છે અને અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, તેવી સ્થિતિમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોના હવામાનને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જાગૃત ખેડૂત સાથે વાત કરતા જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના દરિયા કિનારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે અને 50 કિલોમીટર ઉપરના પવનો દરિયાની અંદર ફૂંકાવાની શક્યતા છે અને દરિયા કિનારે પણ પવન ફૂંકાશે. ઉપરાંત ફેબ્રુઆરી મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી થવાની શક્યતા છે. 15 ફેબ્રુઆરીની ગરમી વધશે અને 17થી 18 ફેબ્રુઆરીના પવનનું જોર વધશે. આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ પણ ઉડશે. હજુ એક પછી એક ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેના કારણે તાપમાન વધવાનું છે. ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. માર્ચ મહિનાની અંદર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાથી રાજ્યના વિવિધ ભાગમાં માવઠું થવાની શક્યતા છે, જેમાં 7થી 10 માર્ચ દરમિયાન હવામાનમાં ફેરફાર આવશે અને વાદળછાયું વાતાવરણ રહેવાની પણ શક્યતા રહેલી છે. 14થી 16 માર્ચ દરમિયાન હવામાનમાં પલટો આવશે. 17થી 18 માર્ચ ગરમી વધશે અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેલી છે. ફેબ્રુઆરી મહિનામાં ઘણા બધા પલટા આવવાની શક્યતા છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબ સાગરનો ભેજ હોવા છતાં વાદળ બરાબર નથી બનતા. આ કારણે ચોમાસા પર પણ અસર થઈ શકે છે અને કૃષિ પાકોની અંદર ઘઉં જેવા પાકમાં દાણા પોચા પડી જવાની શક્યતા રહેશે અને ભારે પવનને કારણે બાગાયતી પાક અને અત્યારે રવિ પાકના વાવેતરને પણ ઘણું બધું નુકસાન થઈ શકે છે.
ત્યારે મગફળીના ભાવે ખેડૂતોને રડાવ્યા છે. મિત્રો, અમરેલીથી સમાચાર આવી રહ્યા છે. 20 કિલોએ 500 રૂપિયા સુધીની ખોટ ખેડૂતોને આવી રહી છે. સૌરાષ્ટ્રમાં મગફળીનું પુષ્કળ ઉત્પાદન થાય છે, ત્યારે આ વર્ષે મગફળીએ ખેડૂતોને રડાવ્યા છે. ખેડૂતોને જાહેર બજારમાં પોષણક્ષમ ભાવ ન મળતા નુકસાન થઈ રહ્યું છે અને બીજી તરફ સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી રહી છે, ત્યારે ટેકાના ભાવે એક મણના 1356 રૂપિયા છે અને યાર્ડની અંદર ખેડૂતોને એક મણના 1000 રૂપિયા સુધી માંડ માંડ ભાવ મળતો હોય છે. સાવરકુંડલા તાલુકાના પીઠવડી ગામના ખેડૂતે જણાવે છે કે 30 વીઘાની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું. ટેકાના ભાવ 1356 રૂપિયા મળી રહ્યા છે, પરંતુ બજારમાં મગફળીના સારા ભાવ નથી મળી રહ્યા. યાર્ડની અંદર વાત કરીએ તો 800 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી મગફળીનો ભાવ મળે છે અને એક મણે એટલે કે 20 કિલો મગફળી વેચે ત્યારે 300થી 400 રૂપિયા સુધીનું ખેડૂતોને નુકસાન થાય છે અને ખૂબ જ ભાવ અત્યારે ઓછા આવી રહ્યા છે. 1000 મણ મગફળીનું ઉત્પાદન થયું છે અને 400 મણ મગફળી ટેકાના ભાવે જેમ તેમ કરીને વેચી દીધી છે, પરંતુ 1600 600 મણ મગફળી જાહેર માર્કેટમાં વેચવી પડશે. સરવાળે બધું સરખું થયું છે, ખેડૂતોને નુકસાન થયું છે અને સરકારે તમામ મગફળી ટેકાના ભાવે ખરીદવી જોઈએ. ત્યારે બીજી તરફ ગુજકો માસોલના પ્રતિનિધિ હેનિશ રામાણીએ પણ જણાવ્યું હતું કે ગુજકો માસોલ દ્વારા મગફળી ટેકાના ભાવે ખરીદી થાય છે અને આજ દિન સુધી 3.5 લાખથી વધારે બોરીની ખરીદી થઈ ગઈ છે અને 4400થી વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં 3800થી વધુ ખેડૂતો પાસેથી ખરીદી થઈ ગઈ છે અને 90% જેટલા ખેડૂતોને પોતાના ટેકાના ભાવના પૈસા તેમના ખાતામાં ચૂકવાઈ ગયા છે. આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો જાગૃત ખેડૂત ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.